EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
કુશલગઢ તાલુકાના ખાખરીયા ગામે મહંત દેવચંદભાઈના ઘરે લાભ પાંચમનું મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ રાજસ્થાન કુશલગઢ તાલુકાના ખાખરીયા ગામે મહંત શ્રી દેવચંદભાઈના ઘરે પરમ પૂજ્ય કાનગર મહારાજના હસ્તે અને પાંચ પંચના સાનિધ્યમાં એક પરમ પૂજ્ય કાનગર મહારાજના હસ્તે એક નવીન મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાનગર મહારાજ દ્વારા આ મંદિરમાં પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજનો વાસ રહે. આ મંદિરે લૂલા, લંગડા, આંધળા, બેરા કોઈ પણની માંગ કરવામાં આવશે તો તે ફળીભૂત થશે તેવા આશીર્વાદ આપ્યા હતા અને પાંચે પંચ થઈ અને આ મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભજન, કીર્તન, મહાઆરતી કાર્યક્રમ કરી સૌ ભક્તોએ કાપડનું દાન કરવામાં આવ્યું અને ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના સૌ ભક્તો મળ્યા હતા અને ભોજન પ્રસાદ લઈ અને છૂટા પડ્યા હતા. Bureau chief Kalubhai Damor, I7 news Gujarati, Dahod.